ગાજી ગામ નાણાં, તાલુકો હારીજ, જિલ્લો પાટણ. હું રહું છું નાણાં. વહેલી સવારે મને જાણ થતાં જે એક ઘરમાં સાતથી આઠ વ્યક્તિ ઊંઘ્યા હતા અને વહેલી સવારે ભેંસનો ટાઈમ દુવાનો થયો તો વહેલા માજીની ભેંસ દુવા ઉઠ્યા, એમાં દરવાજો ખોલતા કરંટ લાગતા એમને વહુ છોકરાની વહુને એવું થયું કે માજી કેમ પડી ગયા? તે છોકરાની વહુ વહેલા ઊભા કરવા જતા એમને કરંટ લાગ્યો. એમના ઘરના વહેલા ઉઠ્યા કે કેમ વહુ માં બે પડ્યા છે, ઈર્યા ઊભા કરવા એમને કરંટ લાગ્યો. પછી એમને પપ્પા આવ્યા, એમના પપ્પા ભગે ચાર જ શોટ લાગતા ઘટના સ્થળે બેનું મોત થઈ ગયું અને બે સારવાર હેઠળ દાખલ છે હારીજ. એકને રજા આપી છે, એ હાલ એક સારવાર હેઠળ પાછા અમે હારીજ આવ્યા સાહેબ દવાખાને.
અલા રવિ તમે ભડા.